અહીંયા આપણને બે પ્રશ્નો લીધા છે કે એકથી સો વચ્ચે કેટલી પૂર્ણ વર્ગ સંખ્યાઓ આવેલી હોય છે. એકથી સોની વચ્ચે, એક અને સોની વચ્ચે કેટલી આવેલી છે એવું આપણને પૂછ્યું છે, બરાબર? એકથી સો સુધીમાં કેટલી આવેલી છે એવું પૂછ્યું હોય તો દસ આવશે, એકથી દસ સો સુધીમાં, બરાબર? પરંતુ અહીંયા શું કીધું છે? એકથી સોની વચ્ચે. એટલે મિત્રો આ પ્રશ્ન પહેલાં સમજજો, સાવ સરળ છે. તમને એકથી પચાસ સુધીના વર્ગ તો કડકડાટ આવડવા જોઈએ, તો જ તમે આવા પ્રશ્નના જવાબ સરળતાથી આપી શકો, બાકી તમે ન આપી શકો. અહીંયા શું કીધું છે? એકથી સો વચ્ચે કેટલી પૂર્ણ વર્ગ સંખ્યા. તો તમને મિત્રો ખબર હશે કે એકનો વર્ગ એક થાય, બેનો વર્ગ ચાર થાય, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ થાય છે પચીસ, છનો વર્ગ છત્રીસ, સાતનો વર્ગ ઓગણપચાસ, આઠનો વર્ગ ચોસઠ, નવનો વર્ગ એક્યાસી અને દસનો વર્ગ થાય છે સો. આપણને પૂછ્યું શું કે એક અને સોની વચ્ચે કેટલી પૂર્ણ વર્ગ, એટલે આ એક અને આ સો, આ બેની વચ્ચે કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. કેટલી સંખ્યા આવે? આઠ સંખ્યા. આઠ સંખ્યા એક અને સોની વચ્ચે પૂર્ણ વર્ગ હોય છે. અહીંયા વચ્ચે કીધું છે એટલે જો તમને એવું પૂછે કે એકથી સો માં કેટલી પૂર્ણવર્ગ સંખ્યા છે તો દસ આવશે, તો દસ થશે. પરંતુ અહીંયા શું પૂછ્યું કે એકથી પચાસની વચ્ચે કેટલી. હવે મિત્રો આમાં બીજો પણ પ્રશ્ન થાય, આવું પણ પૂછી શકે આપણને પરીક્ષામાં કે ભાઈ એકથી બસોની વચ્ચે કેટલી પૂર્ણ પૂર્ણવર્ગ સંખ્યા આવે. એકથી બસો કીધું હોય તો મિત્રો અહીંયા સુધી એકથી બસોની વચ્ચે તમને કહે તો પહેલાં એક અને બસો, તો તમને મિત્રો તમને ખબર હશે કે અગિયારનો વર્ગ કેટલો થાય તો કે એકસો એકવીસ, બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, આપણે તેરનો વર્ગ લખવો હોય તો વન સિક્સ નાઇન એકસો ઓગણસિત્તેર, ચૌદનો વર્ગ એકસો આ છન્નું અને પંદરનો વર્ગ થશે બસો ને પચીસ, એટલે આ વધી ગયું. એકથી બસો જો અહીંયા પૂછે તો ક્યાં સુધી આવશે? અહીંયા એક અને પંદર, બરાબર? એમની વચ્ચે કેટલી આવે તો કે જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર. એકથી બસોમાં તેર. એકથી બસોની વચ્ચે કેટલી પૂર્ણવર્ગ સંખ્યા આવે તો કે તેર પૂર્ણવર્ગ સંખ્યા આવશે. એટલે મિત્રો વિડીયો જોઈ આવા દાખલા શીખતા રહેજો, કારણ કે એકને એક રીત મેથડથી ન પણ પૂછાય. આપણને અહીંયા એકથી સો વચ્ચે પૂછવાનું કીધું, એની જગ્યાએ એકથી બસો પણ પૂછી શકે, બરાબર? અથવા તો એમ પણ પૂછે કે એકથી બસો સુધી કેટલી પૂર્ણવર્ગ સંખ્યા આવે. એકથી બસો સુધીમાં કેટલી આવે તો કે દસ આ છે અને આ ચાર, એટલે તો ચૌદ થાય. અને એક અને બસોની વચ્ચે કે તો તેર થાય. એટલે વિડીયો જોઈને ખાસ મિત્રો આવું શીખતા રહેજો તો જ તમને ખબર પડશે. ચાલો હવે અહીંયા ત્રણ અંકની મોટામાં મોટી પૂર્ણવર્ગ સંખ્યા કઈ? જો તમને એકથી પચાસ વર્ગ કડકડાટ આવડતા હોય તો તમે સરળતાથી આ કહી શકો, કારણ કે ત્રીસનો વર્ગ કેટલો થશે તો કે નવસો. પછી ત્રણ અંકની એકત્રીસનો થાય નવસો ને એકસઠ, બત્રીસનો થાય દસ ચોવીસ, પરંતુ આપણને ત્રણ અંકનું કીધું છે એટલે એકત્રીસનો વર્ગ તમે કરો તો નવસો ને એકસઠ આવે. આ ત્રણ અંક છે, એક બે ને ત્રણ, એટલે ત્રણ અંકની મોટામાં મોટી પૂર્ણ વર્ગ સંખ્યા કઈ? તો કે નવસો ને આ એકસઠ એની મોટામાં મોટી પૂર્ણ વર્ગ સંખ્યા. પ્રશ્ન એવો પણ પૂછે કે ચાર અંકની સૌથી પહેલી પૂર્ણ વર્ગ સંખ્યા કઈ? તો તમે બત્રીસનો વર્ગ કરશો મિત્રો તો દસ ચોવીસ, એક હજાર ચોવીસ. આ એટલે એકથી પચાસ સુધીના વર્ગ તમને કડકડાટ મોઢે આવડવા જોઈએ. જો અહીંથી બત્રીસના વર્ગથી ચાર અંક શરૂ થાય એટલે સૌથી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા ચાર અંકની કઈ? તો કે દસ ચોવીસ, બરાબર. આપણને પ્રશ્ન ત્રણ અંકની મોટામાં મોટી, ત્રણ અંકની મોટામાં મોટી નવસો એકસઠ અને ત્રણ અંકની નાનામાં નાની કઈ હતી? દસ. આ ત્રણ અંકની નાનામાં નાની છે. એટલે મિત્રો વિડીયો જોઈ આવા દાખલા શીખતા રહેજો, લાઇક કરતા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ.